શ્રાવણ મહિનો આવતાની સાથે જ સમગ્ર ભારત અને ગુજરાતમાં કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે એમાં પણ કચ્છ કેમ બાકાત રહે? આ કૃષ્ણ જન્મોત્સવમાં કચ્છના પાટનગર ભુજમાં ત્રિમૂર્ ત્રિમંદિર મધ્યે શાનદાર રીતે ભવ્ય રીતે કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભુજના ત્રિમંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો હરિભક્તો જોડાયા હતા અને કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. ત્યારે રાત્રે બાર કલાકે જે કૃષ્ણ જન્મનો ઉજવણી થાય એ પહેલાં ભવ્ય રીતે રાસ મંડળી અને રાસનો ભવ્ય રાસોત્સવ યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર આમ જોઈએ તો જે આ રાસોત્સવ હતો, જે આમ વરસાદી માહોલમાં જે સમગ્ર કચ્છમાં બે દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે આ માહોલ વચ્ચે પણ કૃષ્ણ જન્મોત્સવનો સાતમ આઠમની ઉજવણી ભવ્ય રીતે થઈ રહી છે. ત્યારે કચ્છના જે કહેવાતા આ દ્વારકાની નગરી કહેવાય છે એવા આ ત્રિમૂર્તિ મંદિર મધ્યે આપણે ભવ્ય રીતે કૃષ્ણ જન્મોત્સવ અને મટકા ફોડ એટલે માટલી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જે સમગ્ર કચ્છમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ ત્રિમૂર્તિ મંદિર છેલ્લા ઘણા વર્ષોથી આ ઉત્સવ કૃષ્ણ જન્મોત્સવનો ઉજવવામાં આવતો હોય છે. આ ટ્રસ્ટના જે સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી છે એવા રમેશભાઈ કોરડિયાએ જે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતાં કહ્યું હતું કે આ જન્મોત્સવ હિન્દુ સંસ્કૃતિ અને સમગ્ર આ વિસ્તારના જે ગમે તે ધાર્મિક ઉત્સવ હોય હિન્દુ સંસ્કૃતિના, અહીં મહાશિવરાત્રિ હોય, મહાવીર જયંતિ હોય કે અન્ય નાના મોટા દિવાળી ઉત્સવ હોય કે ગમે એવા ઉત્સવો અહીં ઉજવવામાં આવતા હોય છે. ત્યારે અહીં સમગ્ર ભુજવાસીઓ અહીં જે કહેવાતું આ ત્રિમૂર્તિ મંદિર મધ્યે હરિભક્તોના સંગાતે અને કૃષ્ણ લીલા અને જે અનેક અનેક લોકો અહીં કાર્યક્રમોમાં જોડાયા હતા અને આ ઉત્સવોમાં મનાવવામાં આવ્યા હતા. મટકી ફોડમાં નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીના નાદ સાથે આ સમગ્ર આ વિસ્તાર ગાજી ઉઠ્યો હતો અને કૃષ્ણ જન્મોત્સવમાં લોકો દૂર દૂરથી અહીં ત્રિમૂર્તિ મંદિર મધ્યે જોડાયા હતા. અને આ સમગ્ર જે કચ્છના આ કહેવાતું આ ત્રિમૂર્તિ મંદિર મધ્યે જે મહાઆરતી અને ભવ્ય રીતે જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સમગ્ર લોકો હરિભક્તો જોડાયા હતા અને હોશથી આ જે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને લોકો રાસે રમ્યા હતા અને રાસ એટલી બધી રમઝટ જમાવી હતી કે જાણે આ આ ગોકુળ મથુરાનું આ વૃંદાવન ધામ અહીં ત્રિમૂર્તિ મંદિર બન્યું હતું. ત્યારે લોકો જે સમગ્ર હરિભક્તો, જેમાં ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ આ સંગતમાં જોડાયા હતા અને ભવ્ય રીતે આ રાસોત્સવમાં જોડાવી અને નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી સાથે આ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર લોકો જોડાઈ અને આ ધાર્મિક ઉત્સવમાં હોંશથી ઉત્સવો મનાયા હતા. અને બે દિવસના સાતમ આઠમના જે ભવ્ય રીતે મેળાના ઉત્સવ થતા હોય છે, ત્યારે દરેક લોકો જ્યાં જોશો ત્યાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થતી હોય છે. ત્યારે આ ત્રિમૂર્તિ મંદિર મધ્યે પણ જે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું અને લોકો હોંશથી ઉત્સવમાં જોડાયા હતા અને ભવ્ય રીતે રાસોત્સવ જોડાઈ અને મહાપ્રસાદ અને જે લોકોએ આનંદ લીધો હતો અને આ કૃષ્ણ જન્મોત્સવનો લાભ લઈ અને લોકોએ દૂર દૂર સુધી અહીં ત્રિમૂર્તિ મંદિર મધ્યે આવ્યા હતા અને લોકો રાસોત્સવ અને જે ગોવિંદા જે બન્યા હતા એમણે આ મટકી ફોડ કરી હતી અને મટકી ફોડમાં નાના નાના કૃષ્ણ કાનુડાના જે પાત્ર ભજવી અને આ ભગવાન કૃષ્ણની જે લીલા છે એનું જે જીવન ચરિત્ર રજૂ કર્યું હતું અને લોકો ઉત્સવથી આ મહોત્સવ મનાયો હતો અને જાણે આ ત્રિમૂર્તિ મંદિર જે આ ભવ્ય વૃંદાવન બની ગયું હતું અને લોકો ઉત્સવમાં ભાગ લઈ અને હાથીઘોડા પાલખી જય કનૈયા લાલકી નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ઉત્સવમાં ભાગ લઈ અને લોકો જોડાયા હતા અને સમગ્ર આ વિસ્તાર અને આ વાતાવરણથી કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ જાણે આ અહીં આ વિસ્તારના લોકો ઉત્સવમાં ભાગ લઈને લોકો હોંશથી આ હરિભક્તો આ કૃષ્ણમય બની અને રાસલીલાને નિહાળી હતી. અને રાત્રે બાર વાગ્યાથી કરીને એક વાગ્યા સુધી, આમ તો સમગ્ર નવ વાગ્યાથી કાર્યક્રમ હરિભક્તના જે ગરબા સાથે રાસ રમઝટ બોલાવી હતી અને લોકો દૂર દૂરથી અહીં આ નાના નગર આ વિસ્તારના જે સીમંધર સિટી છે, રઘુવંશી ચોકડી છે, તમામ વિસ્તારના લોકો અહીં જોડાઈ અને આ મહોત્સવનો આનંદ લીધો હતો અને આ ઉત્સવમાં ભાગ લઈ અને જોડાયા હતા. અને સમગ્ર કાર્યક્રમ અહીંનું જે ત્રિમૂર્તિ મંદિરની જે સંસ્થા છે એમણે આ આયોજન ભવ્ય રીતે આયોજન કરાયું હતું અને લોકો દૂર દૂરથી આ ઉત્સવમાં ભાગ લીધો હતો. જાણે આ કૃષ્ણની નગરી હોય તેવી રીતે ગોકુળ અને મથુરા વૃંદાવનના જય ઘોષના નારા, કૃષ્ણ કનૈયાના નારા સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને લોકો ઉત્સવથી ભાગ લઈ અને ઉત્સવ મનાવ્યો હતો.
જય સચ્ચિદાનંદ. દાદા ભગવાન પરિવાર તરફથી આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો મહોત્સવ યોજવામાં આવ્યો હતો અને એમાં અડાલજથી આવેલ અમારા આપતપુત્ર ભાઈઓ અને લોકલના બધા મહાત્માઓએ જે મહેનત કરી અને ભક્તિરસ જમાવ્યો અને બધાને ખૂબ આનંદ આવ્યો અને છેલ્લે મટકી ફોડમાં પણ અતિશય આનંદથી બધાએ ગરબા કરી અને રમઝટ ગરબાની જમાવી હતી. દર સાલે આ રીતે જ અમે અહીં કને પ્રોગ્રામ ગોઠવતા આવીએ છીએ અને દર સાલે વધુ ને વધુ પબ્લિક અહીં કને આવતી થતી વધતી જાય છે.
કેટલા લોકો જોડાયા હતા? આ જે સંસ્થા છે દર વર્ષે આવો કાર્યક્રમ કરતા હોય છે, ત્યારે આ સમગ્ર ભુજવાસીઓ અહીં જોડાતા હોય છે. શું કહેશો, કેવો આનંદ ઉત્સવ જોવા મળ્યો?
પબ્લિક તો દર સાલે વધતી જાય છે, પણ વરસાદને કારણે બારે ગ્રાઉન્ડને બદલે અમારે અંદર મંદિરની અંદરના ગંભારામાં કરી શકે એમાં બે વર્ષથી કરવો પડે છે. બારો તો આખો ગ્રાઉન્ડ ભરાઈ જાય છે, લગભગ બેથી ત્રણ હજાર પબ્લિક હોય છે, પણ મંદિરની અંદરની કેપેસિટી પાંચસો જણાની જ છે, એટલે પાંચસો સાતસો જણા અંદર બેસી શકે છે. બાકી બારે બધા પોડિયમમાં બેઠા હતા, પણ આજે પણ હજારથી પંદરસોની વચ્ચેની સંખ્યા થઈ ગઈ હતી.
આ સાથે આવા કાર્યક્રમો અનેક બીજા કયા ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે અહીંયા આપણે?
આ દરેક ધર્મના મહોત્સવ અહીં કને ઉજવતા હોય છે. મહાશિવરાત્રિના અહીં કને મહાશિવરાત્રિની દિવસે પણ અહીં કને પૂજન થતું હોય છે. પછી મહાવીર જયંતિ છે, સીમંધર સ્વામીના જન્મ મહોત્સવ છે, પછી ગણેશ ચતુર્થીના દિવસે પણ અહીં કને પ્રોગ્રામ થતા હોય છે. નવરાત્રિમાં ગરબાનું આયોજન થતું હોય છે, શરદ પૂનમના ગરબાનું આયોજન થતું હોય છે. દરેક ધર્મના દરેક સંપ્રદાયના લોકો આની સાથે જોડાયેલા છે અને આ નિષ્પક્ષપાતી ત્રિમંદિર છે, એટલે દરેક ધર્મને પોતાના પોતાનું લાગે એ રીતનું આ મંદિર છે.
Okay, thank you.